હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જે પોતાના જ ઘરમાં પોતાનો જ સગો ભાઈ પોતાનો માળી જાયો પોતાના જ ભાઈનો હત્યારો બની જાય, તો પછી અત્યારે આપણે કોનો વિશ્વાસ કરવો? તો હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? પરમાર કૈલાસબેન આપ સૌને જય શ્રી કૃષ્ણ. તો આપણે બહુ બધા ક્રાઇમ થતા હોય છે દુનિયાની અંદર, બહુ બધા આપણે એવા બધા કિસ્સા જોઈએ છીએ, એવા બધા કિસ્સા સાંભળવી છે, પણ એ બધા કોક હોય, દુશ્મન હોય, જેની હારે કોઈ જમીન હાટું માથાકૂટ થતી હોય, કોઈની હારે કોઈ બિઝનેસ માટે, કોઈ પ્રેમ સંબંધ માટે. પણ જ્યારે પોતાનો જ ભાઈ પોતાના જ ભાઈના જીવનો તરસ્યો બની જાય, તો એવો જ કંઈક બનાવ બન્યો છે કે પોતાનો સગો નાનો ભાઈ છે એ મોટા ભાઈની હત્યા કરી નાખે છે. હત્યાનું કારણ એની ભાભી. આજથી 4થી 5 મહિના પહેલાં એક આપણે વિડીયો મૂક્યો હતો. વિડીયાની અંદર મોટા ભાઈના પત્ની છે એ રિહાઈને પોતાના પિયરમાં ચાલ્યા ગયા હોય છે અને ઘણા બધા સગાવાલા, સાસુ બધા તેડવા જાય છે અને એ બેન છે એ ભાભી છે એ જે એ સાસરિયામાં નથી આવતા અને દિયર જ્યારે એને તેડવા જાય છે તો દિયરની હારે ભાભી હારે વયા આવે છે. હારે આવ્યા પછી દિયર જે છે એ એના ભાઈને ને એની માને કહે છે કે ભાભીને હું લઈ આવ્યો છું, ભાભી મારી હારે આવ્યા છે, તો એ આજથી ને મારી પત્ની એમ. તો મોટો ભાઈ જે છે એ આપણે તમને એ વિડીયોમાં પણ જણાવ્યું હતું, આજે ફરીથી એક વખત જણાવી દઉં કે મોટો ભાઈ છે એને એમ થાય છે કે આ મગજ મેટ છે એમ કરી અને એને પોતાની પત્નીને લઈ અને રાજકોટ બાજુ રળવા વયો જાય છે એમ. તો આ જે છે જેને મનની અંદર પાપ જાગે ને એ કાંઈ પણ કરી શકે. તમે જુઓ એ જે છે એ પાછળ પાછળ એનું એડ્રેસ ખોળતો ખોળતો જાય છે અને ન્યા જઈ અને એને છરીયું વડે હુમલો કરી દે છે. ભાભી તો હાજા થઈ જાય છે, પણ એનો પોતાનો ભાઈ જે છે એને દવાખાનામાં દાખલ કરવો પડે છે. છેલ્લા 3થી 4 મહિના સુધી એ માણસ દવાખાનામાં મોત સામે ઝઝૂમે છે અને હમણાં છેલ્લા થોડાક સમયમાં જ એ ભાઈ જિંદગીથી હારી જાય છે. હગ્ગો માળનો જાયો, હગ્ગો માડી જાયો, હગ્ગો ભાઈ ભાઈની હત્યા કરી નાખે છે. ક્યાં સુધી આવા આવા બનાવ બનશે? આશ્ચર્યજનક ગણાય. બહુ બધા આપણે કિસ્સા તો સાંભળવી જોવી તો થોડુંક એમ થાય કે બને જ છે ને આવું બધું, પણ આ તો હગો ભાઈ ભાઈની હત્યા કરી નાખે છે ત્યારે થોડુંક અજુગતું લાગે કે સાલું કેવી માનસિકતા, કેવા વિચારો, કેવું પાપ મનની અંદર જાગતું હશે તે હગો ભાઈ હગા ભાઈને મારી નાખતો હશે. તો શું કહેશો તમે આવા અપરાધી ભાઈ વિશે? કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.